જો શૈલેષભાઈ છે. હાલે હાલે.
એ
એ એજાજભાઈ, કેમ છો તમે?
દોરડા બાંધું છું.
ચલો ગાઈસ, तो आज हम उतारने वाले ट्रक. ये हमारे શૈલેષભાઈ. જો શૈલેષભાઈ છે. હાલે હાલે.
એ
આ શૈલેષભાઈ, એજાજભાઈ, રોહિત, બીજો રોહિત જોઈ રહ્યો.
હાય,
તો આ અરમાન છે. ટ્રક ઉતારવાનો કઈ રીતે ઉતરવી તમે તમને બતાવશું. આખો રે બરોબર ને? આ દબંગભાઈ અમારે. આ બધું કાળું કાળું કેમ આવે?
नहीं, हम लोगों ने गरीबी देखी है।
એ એજાજભાઈ, કેમ છો તમે?
દોરડા બાંધું છું.
क्या बात है सर, क्या बात है।
મજૂરી કર રહે. આના આ બે નવરા નીચે ઊભા છે. અમારા એજાજભાઈ છે. આ અમારો બજાજ શોરૂમ. ફોર વ્હીલ બતાવો એમ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મને નીચે આવવા દે. અહીંથી બતાય તો ઉભા રહે. તો આવડી આ બધી રિક્ષા આવી છે, જોવો તમે. આ બધી રિક્ષા આવી છે. છેલ્લા વિડીયો અપલોડ કરું ને આવું. એજાજભાઈ,
માનવ તો હવે આ બધું બંધ કર, અમને ગાડીઓ ઉતારવા દે, મોડું થાય છે અમારે ગાડી ઉતારવા.
હું છે?
અમારે ગાડીઓ ઉતારવાનું મોડું થાય છે, હજી અમારે ઓઇલ બદલાવાનું છે.
બોલ, ક્યાં છે?
હજી બહાર અમે મુકાવી લઈ છે ગાડી, કસ્ટમરની છે. કસ્ટમરને ધંધો કરવાનો હોય, તમારી જેમ ટાઈમ પાસ કરવાનો ન હોય.
मुझसे प्यार करती है या नहीं करती है? नहीं, तेरा मुझसे प्यार है या नहीं है?
આ ઇલેક્ટ્રિક ગાડીઓ જો આ પડી.
લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
ક્યાં છે દીપભાઈ જાડેજા રાજકોટ, ડાયલોગ ના માસ્ટર? દેખાડે, બધાને દેખાડે. અહીંયા જો ટચિંગ છે ને,
ઇધર આવો ઉપર.
જોઈ રહ્યું અહીંયા ટચિંગ.
मौत को छू के टक से वापस आ सकता हूँ।
ये कैसे हो गया है?
હાલો, તમે બી આવી જાઓ હવે. હા, તો બ્લોગ ઉતરે, ઓલો ઉતારી લીધો.
હવે ભાગવાની તૈયારી રાખજો, આગળ આવ્યા જાજો.
લ્યો, પગ દુખવા મળ્યો ઘડીકમાં.
એ એ બ્લોક ઉતારે
ઉતારતો જુઓ ને, આવા ગયો ને કઈ
ફૂલ ઝૂમ કર, ફૂલ ઝૂમ કર,
ફૂલ ન હોય.
દેખાડજો. અમે આવી રીતે ગાડી ઉતારી. સામાન અહીંયા ગોઠવો ને ચાલો બાર. આ સાઈડમાં
ક્રેચ આવ્યો છે એક, દબંગભાઈ ગાડી લઈને જાય છે.
દેખાડી.
જાઓ જો, હાલો.
લીધી ને એજાજભાઈ ની બધા જો બેઠા છે અહીંયા.
ફાંસી લે ભાઈ.
<laughs>
હું છું.
ઈ થોડું રીલમાં મેકવાનું.
કમ્પ્લીટ કરાવીને હમણાં પાછો આવું. બરોબર, લાલો એગ્રી.
હા, બટેટા બટેટા ન લાવતા, એવું કઈ ન લાવતા.
ખાવા છે તો લેતો.
ના ના,
મારે ઘેર થતો કઈ દે ને. જય માતાજી. આ બધા કેટલા બધા નવા આવી ગયા. અમને સર્વિસ, આ હું સર્વિસ માં ક્યાં આવું? બહાર કરાયેલા આ બધા છે ને.
બસ પણ હવે ભગત ભગત છે ભાઈ, અઘોરી છે ભાઈ.
તમે ઓછી બોલો છો. એવું.
શૈલેષભાઈ પાછા અહીં પાછા જોતા જાય છે પાછા બોલ ઉપરનો.